નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી જ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રથમ સત્રની આ છેલ્લી એકમ કસોટી, વિષય હિન્દી, ધોરણ પાંચ, બરાબર છે મિત્રો? તો આજની એકમ કસોટીનો આ નાનકડો વિડીયો, સંપૂર્ણ જવાબ તમને આમાં મળી રહેશે. જે મિત્રોના મમ્મી પપ્પાના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન છે એમને ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ જે નવા મિત્રો આવ્યા છે એ લોકો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને મને વિડીયોમાં કમેન્ટ બોક્સમાં લખજો યસ સર, એટલે મને ખબર પડે કે આટલા નવા મિત્રોએ આ એપ્લિકેશનને ડાઉનલોડ કર્યું છે. અને એની લિંક પણ નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિડીયોના નીચે આપી દેવામાં આવશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. ન ખ્યાલ આવે તો મમ્મી પપ્પાને પૂછી લેજો. ચાલો આપણે વિડીયો ફટાફટ ચાલુ કરીએ હિન્દીનો. તમને આ પ્રશ્નોની તો બધી ખબર છે, તમારા પાઠ્યક્રમ આધારિત છે એટલે એમાં બહુ સમય આપણે લઈશું નહીં. રોકડા માર્કનું તમને નીચે ફટાફટ જવાબ આપી દઈશું. આપને દેખે હુએ કિન તીન ફૂલો કે નામ લીખીએ. તો તમે જે જોયેલા ફૂલો હોય તો એમાં ધારો કે ગુલાબ છે, ચમેલી છે, જે તમને જોયા હોય, બરાબર છે, કમળ છે, તો આ તમે એના જે ફૂલો તમે જોયા એના તમારે નામ લખી દેવાના. બીજો પ્રશ્ન, સડક પર ચલને વાલે યાતાયાત કે સાધનો કે નામ લીખીએ. તો એમાં જો સડક ઉપર, રોડ ઉપર શું દોડે? કાર, રિક્ષા, બરાબર છે, બસ, હા, ટ્રક, તો એના આપણે અહીંયા લખી દેવાનું છે. ત્રીજો પ્રશ્ન છે, હમ યાતાયાત કે કિસ સાધન સે મુફ્ત મેં મુસાફરી કર સકતે હૈ? તો જેમાં પૈસા ન પડે એવું કોણ? તો સાયકલ, રિક્ષા, નહીં સોરી, રિક્ષા મેં તો પૈસા લગતા હે ના ભાઈ, તો સાયકલ, ખાસ તો સાયકલ, ઊંટ, ઊંટ ગાડી, હમ ऐसा आप लिख सकते हैं ना. ચલો, તો દુનિયા કી આંખો કા તારા કોણ બનેગા? તો એ તમારા પાઠ્યક્રમ આધારિત તમારે જવાબો બંને પ્રશ્નોના લખી દેવાના છે. અહીંયા પણ પાઠ્યક્રમ આધારિત પ્રશ્નોના જવાબ જે છે એ તમારે તમારી રીતે ગાઈડ એપમાં સ્વાધ્યાયના જવાબો આપ્યા છે એમાંથી પણ તમને એના જવાબો મળી રહેશે. હવે આ જોડકા છે, હું તમને જવાબો બોલી આપું છું એટલે જેથી તમને ખબર પડી જાય. પહેલા કેટલા લખ્યા છે? એકત્રીસ. તો શું જવાબ આવશે? એકત્રીસ નથી, સોરી, ઉનચાલીસ છે. તો અહીંયા એનો જવાબ શું આવશે? તો જુઓ ઉનચાલીસ ક્યાં છે? એકત્રીસ, ઉનત્રીસ, અરે એકત્રીસ, સોરી, તો એકત્રીસ નો જવાબ અહીંયા મળશે. ઓગણત્રીસ છે આ, તો ઓગણત્રીસ ક્યાં મળશે? અરે ઉનત્રીસ યાની કે ઓગણત્રીસ. આ છેતાલીસ છે તો એનો મતલબ છે છિયાલીસ, અહીંયા જવાબ એનો આવશે. સત્તાવીસ, સત્તાવીસમાં એનો જવાબ આવશે. અડત્રીસ, તો અહીંયા અડત્રીસમાં એનો જવાબ આવશે. ચાલો ડાન ડાન, બીજો વિભાગ, આમાં પણ આપણે સંખ્યા પ્રમાણે જવાબો. આ બત્રીસ છે, તમને આવડે છે, તો બત્રીસ ક્યાં છે? બત્રીસ. ચલો ઓગણત્રીસ ક્યાં છે? ડાન ડાન, ઓગણત્રીસ, તો એને શું કહેવામાં આવશે? ઉનત્રીસ, અહીંયા આવશે ગાડી. સાડત્રીસ એટલે સૈંતીસ, હિન્દીમાં સાડત્રીસ ને સૈંતીસ કહેવાય. ચલો આ કેટલા છે? પિસ્તાલીસ, તો પેંતાલીસ.
ચલો, આ કેટલા છે? ચોવીસ, તો ચોવીસ. ઓકે, ચાલો ત્રીજા નંબરનો વિભાગ. ચલો અડતાલીસ, પેલા કેટલા છે? અડતાલીસ, તો અહીંયા અડતાલીસના ખાનામાં ગાડી જશે. ડાન ડાન. ઉનત્રીસ, તો ઉનત્રીસ અહીંયા આવશે, ઉનત્રીસ. છવ્વીસ, તો છવ્વીસના ખાનામાં ગાડી જશે. ચલો સાડત્રીસ, સૈંતીસ, આગળ આ પ્રશ્ન આવી ગયો છે ઉપરના ખાનામાં. ઉનચાસ એટલે ઓગણ પચાસ. ચલો પૂરું થઈ ગયું. હવે આગળ હજી એક બાકી છે, પૈંતાલીસ, તો પૈંતાલીસ મિત્રો ક્યાં જશે? અહીંયા જશે, આ રીતે લખાશે. ઓગણચાલીસ છે તો એને ઉનતાલીસ કહેવામાં આવશે. સૈંતીસ, આ ફરી પૂછાયું સૈંતીસ. ઉનત્રીસ, તો આ રહ્યા ઓગણત્રીસ, બગડો નવડો. સત્યાવીસ, સત્યાવીસ તો આ રહ્યા સત્તાવીસ. ઓકે, ચલો ડાન ડાન. એકત્રીસ, એકત્રીસ ક્યાં આવશે? અહીંયા આવશે. અડત્રીસ ક્યાં આવશે? અહીંયા આવશે. ગાડી દોડાવો. સત્તાવીસ ક્યાં જશે? અહીંયા જશે. સૈંતાલીસ યાની કે સુડતાલીસ, અને ઉનચાસ તો ઉનચાસ અહીં જશે. બરાબર છે? તો આ પ્રમાણે તમારા એકડીના જે પ્રશ્નો જે છે, હિન્દીની અંકલેખન છે એ પૂરું થયું. હવે ખાલી જગ્યાઓ લઈ લઈએ. તો પહેલી ખાલી જગ્યા છે મોહન દોડ રહા હૈ. શું જવાબ આવશે? દોડ રહા હૈ. ચાલો પછી બાજાર જાતા હું, તો મેં બાજાર જાતા હું. ચલો ત્રીજો પ્રશ્ન, માતા બહુત अच्छी है, तो मेरी माता बहुत अच्छी है। ये कलियां है, पंखुड़ियां सुंदर है, तो ये कलियां है, इनकी पंखुड़ियां सुंदर है। यह तोता है, उसका रंग हरा है, तो यह આવશે. ચલો આગળ બીજો, લડકી ખેલ રહી है. चलो सैन हम सैनिक है, हम सैनिक है। नाचना अच्छा लगता है, तो मुझे नाचना अच्छा लगता है। मुझे कौन आवाज दे रहा है? घोड़ा है, इसका रंग काला है, तो यह घोड़ा, यह घोड़ा है, इसका रंग काला है। ચલો આગળ, मैं विद्यार्थी हूँ, શું આવે? તો અહીંયા મેં આવશે, मैं विद्यार्थी हूँ। हम पाठशाला जाते हैं, તો હમ આવશે, બરાબર। रमा क्या करती है? रमा क्या करती है? यह जिराफ है, इसकी गर्दन लंबी है। मैं बड़ों को आदर करता हूँ। चलो विभाग चार, आप कहाँ जा रहे हैं? आपका नाम क्या है? यह बिल्लियां है। रमेश विद्यालय में पढ़ता है। यह मैदान है, इसमें कई लड़के खेलते हैं। इसमें नहीं, इनमें આવશે, इनमें कई लड़के खेलते हैं। चलो विभाग पांच, हम बाजार जा रहे हैं, आ है આવશે। जानकी दौड़ रही है। मेरी आवाज कौन सुन रहा है? यह खिलौना किसका है? यह गाय है, इसका रंग सफेद है. ચાલો આગળ. હવે અહીંયા જુઓ, કેટલાક શબ્દો આપ્યા છે, એના સમાનાર્થી તમારે આપવાના છે. તો હું તમને સમાનાર્થી અને વાક્ય બોલી જઉં છું. તો ફૂલનો સમાનાર્થી થાય પુષ્પ. શું થાય? પુષ્પ. તો બગીચા મેં બહુત પુષ્પ લગે હોતે હૈ, એવું વાક્ય આપણે બનાવી દેવાનું. નન્હા એટલે છોટા, નન્હા એટલે છોટા. મેં છોટા બચ્ચા હું, આવું વાક્ય અહીંયા લખી દેવાનું. દોસ્ત એટલે મિત્ર. તો રાકેશ મેરા મિત્ર હૈ, વાક્યનો પ્રયોગ એવી રીતે થશે. કદમ, કદમ એટલે પાઉં, કદમ એટલે પાઉં. હમ પાઉં સે ચલતે હૈ. ચલો પાંચમો સમય, સમય એટલે વક્ત. અભી ક્યા વક્ત હુઆ, વાક્ય પ્રયોગ કરવો તો કરી શકાય ને કે અભી ક્યા વક્ત હુઆ. આ રીતે વાક્યો તમારે જાતે બનાવવાના, હું તમને ખાલી હિન્ટ આપી દઉં છું, બરાબર? અને જવાબ કહી દઉં છું સમાનાર્થી શબ્દનો. યાત્રી એટલે મુસાફિર, યાત્રી એટલે મુસાફિર, બરોબર છે? તો એનો વાક્ય બનશે રસ્તે મેં મુજે એક મુસાફિર મિલા, આવું વાક્ય પ્રયોગ તમે તમારી રીતે પણ બનાવી શકો છો. સિપાહી એટલે સૈનિક, વાક્ય તમે જાતે બનાવી લેજો, બરાબર છે? પછી રાસ્તા એટલે માર્ગ, તો માર્ગ બહુત બડા થા, વાક્ય પ્રયોગ કરવો હોય તો. ચલો આકાશ એટલે ગગન, બરાબર? ગગન મેં બહુત તારે હોતે હૈ. ધરા, ધરા એટલે જમીન, તો જમીન પર પેડ ઉગતે હૈ, વાક્ય પ્રયોગ એમ થાય. ચલો વતન, વતન એટલે શું આવે? જન્મભૂમિ, જન્મભૂમિ, ઓકે. તો ભારત મેરી જન્મભૂમિ હૈ. મંજિલ એટલે મુકામ, મંજિલ એટલે મુકામ. હમ સબ અપને મુકામ તક પહોંચ ગયે હૈ, વાક્ય પ્રયોગ એવો થશે. ચલો મિત્ર એટલે દોસ્ત, તો મોહન મેરા દોસ્ત હૈ, વાક્ય પ્રયોગ એવી રીતે થાય. છોટા એટલે નાના, આગળ ઉપર આ વાક્યમાં આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. ચલો સમય એટલે વક્ત, આ પણ ઉપર પૂછાઈ ગયો છે. સમય એટલે વક્ત, ટાઈમ, અંગ્રેજીમાં ટાઈમ કહેવાય. ચલો સૂરજ એટલે રવિ, રવિને સૂરજ પણ કહી શકાય, ભાનુ પણ કહી શકાય, બરોબર? તો આકાશ મેં હમે રવિ દિખતા હૈ. ચલો પંથ એટલે માર્ગ, એ પણ આવી ગયું છે. બેવકૂફ એટલે મૂર્ખ, કોના જેવો એ તમારે નક્કી કરવાનું. મોહન મૂર્ખ લડકા હૈ, વાક્ય પ્રયોગ કરવો તો એમ થાય. સુબહ તો સવેરા, સવેરે મેં પક્ષી જાગ જાતે હૈ. દમ એટલે શક્તિ, બરાબર? સૈનિક મેં જ્યાદા શક્તિ હોતી હૈ. ચલો, ચલન એટલે ગતિ થાય, તો એનો તમારે વાક્ય પ્રયોગ જાતે કરી લેવાનો. પાણી એટલે જલ, આ બિલકુલ સહેલું. ગિલાસ મેં જલ રખા હુઆ હૈ. પેડ એટલે દરખત, દરખત એટલે પેડ, પેડ એટલે ઝાડ, દ ર ખ ત, બરાબર? દરખત, દ ર ખ ત, દરખત એટલે પેડ, બરાબર છે? અને વક્ત આવી ગયું છે, વક્ત એટલે સમય. અને કદમ આ પણ આવી ગયું છે ઉપર, માર્ગ. અરે કદમ એટલે માર્ગ ક્યાં થાય? કદમ એટલે શું થશે દોસ્તો? પાઉં થશે ને? ઉપર આનો ઉલટો શબ્દ આપેલો હતો. અને અહીંયા તમારે થોડા પાંચ પાંચ વાક્યો લખવા છે, તો તમારે મોટાભાગે મેરા પરિચય, મેરી પાઠશાલા બધું તમને આવડે એવું છે. પાંચ પાંચ વાક્ય તમે આરામથી લખી શકો એમ છો. તો ચાલો નવે નવેસરથી હવે દિવાળી પછી નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.